હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ ગાજરનો હલવો, વગર માવાએ, ખાંડ વગર અને છિનવાની ઝંઝટ વગર. તો ચાલો બનાવીએ. ગાજરનો હલવો બનાવવા મેં અહીંયા 500 ગ્રામ જેવા ગાજર લીધા છે. એકદમ ફ્રેશ અને તાજા લેવાના છે. એને મેં ધોઈ કાઢ્યા છે. હવે એને આપણે થોડા સમારી લઈશું. એનો આવું પાછળનો ભાગ આપણે કાઢી નાખવાનો છે અને આગળથી થોડો કાપી લેવાનો છે અને ઉપરની એની આ છાલ ખાલી કાઢી નાખવાની છે. આપણે આજે એકદમ ઇન્સ્ટન્ટ ગાજરનો હલવો બનાવવાનો છે, વગર છીન્યા વગર, માવા વગર અને ખાંડ વગરનો બનાવવાનો છે. આ ડાયાબિટીસવાળાઓ પણ ખાઈ શકે એવો હેલ્ધી હલવો બનશે, તો તમે જરૂરથી જોજો. આપણે આવી રીતના કરીને બધાની છાલ કાઢી નાખવાની છે. તમે જોઈ શકો છો, મેં બધાની છાલ કાઢી લીધી છે. હવે આને આપણે મીડિયમ સાઇઝમાં કટ કરી લઈશું. આવી રીતના મીડિયમ સાઇઝમાં આપણે એને કટ કરી લેવાના છે. આને છીણવાના નથી, આપણે ઇન્સ્ટન્ટ બનાવવાના છે, એટલે એને આવી રીતના મીડિયમ સાઇઝમાં કટ કરી લઈશું. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. હવે ગેસ પર કુકર મૂકીશું અને એમાં 2 ચમચી જેવું આપણે ઘી નાખીશું. ઘી ગરમ થાય એટલે એમાં મેં 6થી 7 બદામ લીધી છે, એને મેં બે ભાગમાં ડિવાઈડ કરી દીધા છે અને 6થી 8 મેં કાજુ લીધા છે, એને પણ બે ભાગમાં ડિવાઈડ કરી દીધા. એને આપણે સાતળી લઈશું. આ સાતળવાથી એનો ક્રન્ચી સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને ગાજરનો હલવો ખાતી વખતે ખૂબ મજા આવે છે એમ. તમે જોઈ શકો છો, આપણા કાજુ બદામ સરસ સતળાઈ ગયા છે. હવે એને આપણે કાઢી લઈશું. હવે આપણે આમાં જે ગાજરના ટુકડા કર્યા હતા એ અંદર ઉમેરશું અને એને સાતળી લઈશું. એને બરાબર સાતળી લેવાના છે, ઉપર નીચે કરીને, જેથી એમાં ઘીનો સ્વાદ આવી જાય.
હવે આમાં આપણે થોડુંક મીઠું ઉમેરશું, જે ગળપણને બેલેન્સ કરશે, અને એમાં અડધા કપ જેટલું પાણી ઉમેરશું. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને આપણે 2 વિસલ થવા દેવાની છે. મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આપણે એને 2 વિસલ થવા દઈશું અને પછી કુકર ઠંડુ પડે ત્યારે એને ખોલી દઈશું. હવે આપણે કુકર ખોલીને જોઈ લઈશું. તમે જોઈ શકો છો આપણા ગાજર સરસ ચડી ગયા છે એકદમ. હવે એને આપણે ભાજી પાઉના મેશરથી મેશ કરી દઈશું. જો આપણો સરસ ગાજરનો હલવો તૈયાર થઈ જવાનો છે. જો આપણે બધી આવી રીતના મેશ કરી દેવાનું છે, આસાનીથી મેશ થઈ જશે તમારે. હવે આમાં આપણે ગરમ મલાઈવાળું દૂધ ઉમેરશું. મેં અહીંયા 1 લીટર દૂધ લીધું છે, 500 ગ્રામ ગાજર જોડે 1 લીટર દૂધ. હવે આને આપણે સતત હલાવીને મિક્સ કરવાનું છે. ગરમ જ દૂધ લેવાનું, જેથી એ અંદર સરસ ભળી જાય અને એને બરાબર આપણે મિક્સ કરશું. જ્યાં સુધી બધું દૂધ બળી ન જાય ત્યાં સુધી આપણે હલાયા કરવાનું છે. અને હવે આપણે આમાં ગળપણ માટે ખાંડની જગ્યાએ ગોળ લેવાનો છે. ગોળને મેં અડધી વાટકી જેવો ગોળ લીધો છે, જેને મેં છીણી કાઢ્યો છે અને એ આપણે એડ કરશું. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછો એડ કરી શકો છો. અને આને બધું આપણે મિક્સ કરશું. તમે જોઈ શકો છો આપણો ગાજરનો હલવો હવે રેડી થઈ ગયો છે. હવે એમાં આપણે જે પેલા ડ્રાયફ્રૂટ તળ્યા હતા એ અંદર એડ કરશું. ઇલાયચીનો પાવડર એડ કરશું આપણે અને બધું મિક્સ કરી દઈશું. તો તૈયાર છે આપણો ગાજરનો ઇન્સ્ટન્ટ હલવો. તમે જોઈ શકો છો આજુબાજુથી ઘી છૂટું પડી ગયું છે, એટલે આપણો હલવો રેડી છે. હવે આપણે એને સર્વિંગ પ્લેટ પર કાઢી લઈશું. તો તૈયાર છે આપણો ગાજરનો હલવો. અને નાનાથી લઈને મોટા બધા ખાઈ શકે છે. ખૂબ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી અને હેલ્ધી બન્યો છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને મારી આ રેસીપી ગમી હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.